તો જય માતાજી, આવજો ને કેમ છો તમે બધાય? તો ભાઈ અટાણે ભાઈ લગ્ન પૂરા કરી અને ભાઈ ફૂલ થાકી ગયા હતા, બહુ ભાઈ મજા ફૂલ કરી. અને હવે ભાઈ આપણે જવાનું છે માતાજીએ. ચાલો ભાઈ ફટાફટ નીકળીએ માતાજીએ. કેમ કે ભાઈ તમે જોઈ શકો, જોઈ લો. અને આ જો આ જો બધું કામ જ કરે છે, જોઈ લો. ઘર આખું રેડ બફેર પડ્યું હો ભાઈ. ગયા નોંધો છે ભાઈ ટી સ્ટોલે ઊભા. હું ટી સ્ટોલ, હું T post કાકા હવે બે ખબર હાલી ગયો.
Tea post tea post tea stall ના દેહી ખબર બધી ભાડું ના હોય ને એવું.
હા ભાઈ અમે તો ભાઈ નાના માણસો રહ્યા ભાઈ, એટલે આવું જોયું ન હોય ને.
એટલે એટલે તમને એટલે જ તમને કહું, તમે ભાડું ના હોય ને આમાં તો હું ડેલી નો એકચ્યુઅલીમાં.
હા હા હાલો તો ફટાફટ ચા પીને પછી હાલતા થાય. આપણા વિવેકભાઈ પ્લેટું લઈ લઈને આવી ગયા હે, એક નંબર સમોસા ને ચા.
આમાં તમારું કરી લેજો, આમાં અમારું કરીને બેસી, તમે તમારું કરી લેજો, અમે અમારું કરીને બેસી ગયા.
હે ભાઈ વાહ ભાઈ વાહ, હવે અમે ખાઈ જ લઈએ ને થોડીક રાહ જોઈએ. તો ભાઈ ફાઇનલી નાસ્તો બાસ્તો એક નંબર કરી લીધો હે, પણ આપણા વિવેકભાઈ માવા લવર માવા ખાઈને નીકળશે એમ ને. એ સિવાય તમે નહીં આવો?
માવો જોઈએ. નહીં નહીં, એકચ્યુઅલી માવો તો મારે જોઈએ જ એકચ્યુઅલી.
એકચ્યુઅલીમાં એકચ્યુઅલીમાં એવું છે.
યસ,
તો ચાલો હવે ફટાફટ નીકળીએ કા.
હા, મોડું થઈ જાય પછી.
ભાઈ ફાઇનલી પોગી ગયા હી. વસ્તુ છે લઈએ નાસ્તો બાસ્તો ને. હાલી ગયો તમારું માર્કેટમાં.
અમારો ને ભાઈ તમારો એલો અમારો ભાઈ નાના હમણાં કઠિન થતા કટી કચરીને થતા ને પીઝા ખાઈને દી કાઢવા પડે.
હા ઈ તો રહેવા દે ભાઈ. હા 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 પીઝા ખાઈને દી ખાતા હોય નબળા માણસો હોય.
થોડાક નબળા હોય, થોડાક થોડાક વધારે નબળા.
હાલ હાલ ગેટ બેટ ખોલો એક નંબર.
હલો
હા હા નાસ્તો તો ભાઈ કાંઈ ન ઘટ્યો.
હલો ભાઈ, અહીંયા કેમેરો છે, કેમેરામેન ફોકસ કરો.
લ્યો લ્યો ભાઈ લ્યો લ્યો. વાહ ભાઈ વાહ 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 વાહ. ચેક કરો ગઈસ ગઈસ ચેક કરો એક નંબર. હાલો ભાઈ ફટાફટ દર્શન કરી લઈએ, પછી પાછા તમને મળ્યા. આપણા વિવેકભાઈ વિવેકભાઈ શ્રીફળ વધે ને એક નંબર કાંઈ ન ઘટે ભાઈ. સોતરા કાઢ્યા ઓ ભાઈ હાલી ગયું તમારું.
સોતરા નીકળે તો જા
હા હાલો ભાઈ ફટાફટ વધારી લઈએ, પછી નીકળશું કાં એક નંબર નાસ્તો બાસ્તો કરીને.
એક નંબર. એટલે ગ્લાસ નહીં જોઈએ,
તો વાંધો આવી ગયો છે ગ્લાસ. તો ચલો કેની વાર છે હવે?
શ્રીફળ વધારે નાખો.
હો તો ભાઈ નાસ્તો કરવા બેસી ગયા. પપ્પુજી સિવાય અમારું દી નામ જો પપ્પુજીને વેફર ખાય તો
હમ
પપ્પુજીને વેફર. એ પીઝા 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 વયા ગયા. પીઝા દેખાતા?
ક્યાં પીઝા હતા?
પીઝા હતા કે શું હતું?
પીઝા.
વાહ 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 વાહ.
દેખો દેખો, કેવું કેવું આવે, કેવું કેવું.
દેખાય
શિવ શિવ શિવ.
હાલો ફટાફટ હવે ખાઈ લે. હવે ખાવાનું તો નથી પણ એકચ્યુઅલીમાં એકચ્યુઅલીમાં ઓહો વાહ વાહ વાહ.
હા હા, હવે પોતા એકચ્યુઅલી મારે તારક મહેતા જવું પડશે પહેલાં, પછી તો મારું દીવું છે.
હાલો તો ખાઈ લઈએ કા.
હમ
ખાઈ લઈએ, હું નાસ્તો કરી લઈએ નાસ્તો. ભાઈ ફાઇનલી અહીંથી નીકળીએ છીએ ને આપણા વિવેકભાઈ આમ આમ જો આવા રસ્તામાંથી હાલી ગયો. એ એ ક્યાં ભાગે?
ઉભા રહો, ઉભા રહો, ઝૂમ કરવું પડશે. જવા દો. હાલો ભાગી ગયો હવે. આપણે ચડી જાય હવે ફટાફટ. અહીંથી નીકળ્યો ભાઈ, જોઈ લો એક નંબર લોકેશન હે, એક નંબર ભાઈ. ભાઈ ફાઇનલી લચ્છી પીવા ઉભા રહી ગયા છે. ઓહો હો હો, ફૂલ કાજુ બદામ. આ તો ભાઈ ભાઈ કાજુ બદામ રાખી જાઓ. ઓ ડાયરેક્ટ ચીરી જ ઉપાડી. ભાઈ ફાઇનલી જેતપુર પૂગી ગયા અને ભાઈ આપણા વિવેકભાઈ ઘૂઘરા ખાય છે. એટલે અરે અરે અને સાઈઝ તો જો બે બે લીધી. અરે પાડા મેં મેં પીધી જ નથી, હવે રેવા દે ને.
એક તારી હે ભાઈ, અમારે પીવાય ને તો મોટી માણસ થઈને લેવાય નહીં ને.
તે પીધી પાડા, સાઈઝ તું પીએ કાકા બી ને.
હું છાશ પીતો જ નથી.
અરે જાને તો બે બે લઈ તો લીધી
મમ્મીને એક તે લીધી હતી, એક મારી હતી.
ભાઈ. હમણાં સાઈઝ પીવે એટલે હમણાં ક્લિપ ઉતારું છું. જય માતાજી હાવજુ ને ભાઈ, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જ છો, પણ હું મજામાં નથી ભાઈ. જોઈ લ્યો ભાઈ, દવા દવા લઈને હજી હાલ્યો આવું એટલે હાલતો તો નથી આવતો, હજી જાય છે આપણા વિવેકભાઈ. એ કઈક બોલ તો ખરા બે શબ્દ.
બે શબ્દ
બે શબ્દ બોલવાનું કીધું તો બે શબ્દ બોલી નાખ્યા.
જવા દેજો ભાઈ, આડા ઉતરતા નહીં કે.
હા ચાલો ભાઈ જાય ઘરે. એમ કે ભાઈ બે ત્રણ દી થયા ને ભાઈ માતાજી આવ્યા ને ભાઈ ત્યારથી ફૂલ મજા નથી, અવાજ બવાજ ને બધું બેસી ગયું, સિસ્ટમ આખી સિસ્ટમ હેંગ થઈ ગઈ છે. હાલો ભાઈ ફટાફટ જઈએ હવે. તો ભાઈ અત્યારે બે ભાઈ એક નંબર આટો મારવા આવ્યા ને ભાઈ વાત જવા દ્યો, તબિયત એવી બગડી ગઈ છે ને. આવી ગયો જો આવ કઈક કે બે શબ્દ તો કે કઈક, ખાલી બે શબ્દ ન બોલી દેતા હવાની જેમ, હવે કઈક બોલી દે ફટાફટ.
બોલવાનું ભાઈ થાકી ગયો યાર, બોલવા જેવું કઈ હેઠ નહીં જાઓ, કંટાળો આવે, પણ હાથ પગ બહુ દુખે દુનિયાના.
એવું
હવે પીસ મત
હા ભાઈ બધાયની બધાયની ભાઈ તબિયત એક નંબર બગડી ગઈ છે, વાત જ જવા દ્યો ભાઈ. આજનો બ્લોગ હે ને અહીંયા જ પૂરો કરી દઈએ, કેમ કે બ્લોગ બનાવવા જેવી કેપેસિટી નથી ભાઈ. આખો દી ઘરે જ હતો, અટાણે બહાર નીકળો. સાચી વાત કે ખોટી વાત ભાઈ?
હું હજી ઘરે આવ્યો, તબિયત ડાઉન છે તો એ
હા આ ભાઈ આપણા કામ બહુ કરે ને એટલા માટે કા
કામ કરવું પડે ભાઈ, એના વગર કઈ આપણો ઉધાર નથી.
બહુ વાંધો નહીં. તો હવે ભાઈ મહિલા તમને બીજા બ્લોગમાં એક નંબર ભાઈ સારું થઈ જાય ને તો એ મહિલા હવે અટાણે તબિયત હાવ ડાઉન છે ભાઈ, તમે સમજો ને વાતને, ફૂલ ડાઉન. તો હાલો ભાઈ મહિલા બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.